GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
ડભોઇ તેમજ મુસ્લિમ સમાજનું ગૌરવ the મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડામાં ચાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ મુખ્યમંત્રી સહિત મહાનુભાવોની હાજરીમાં યુનિવર્સિટી ખાતે યોજવામાં આવેલ બોતેરમાં પદવીદાન સમારોહમાં ડભોઈની મહેદવીયા તાઈ સમાજની વિદ્યાર્થીની કુમારી ફાએજા અબ્દુલભાઈ વાડીવાલાને Master of Science Physical and Polymer કેમેસ્ટ્રીમાં doctor Sujata S Kansara gold medal અને Doctor C S Patel gold medal in કેમેસ્ટ્રીથી સન્માનિત કરવામાં આવી હતી, જે ડભોઈ મહેદવીયા સમાજ અને ડભોઈનું ગૌરવ વધાર્યું હતું. The મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડામાં અભ્યાસ કરતી ડભોઈ મુસ્લિમ મહેદવીયા તાઈ સમાજની કુમારી ફાએજા અબ્દુલભાઈ વાડીલાલ વાડીવાલાને ચાર ફેબ્રુઆરીના રોજ માનનીય Chief Justice of India Doctor Dhananjay ચંદ્રચૂડની virtually હાજરીમાં તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિ તથા કેબિનેટ મિનિસ્ટર શ્રી ઋષિકેશ પટેલ તથા ચાન્સેલર મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ તેમજ વાઇસ ચાન્સેલર વિજયકુમાર શ્રીવાસ્તવ તેમજ મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયેલ બોતેરમાં પદવીદાન સમારોહમાં ફાઇઝા અબ્દુલભાઈ વાડીવાલાને Master of Science Physical and Polymer કેમેસ્ટ્રીમાં doctor Sujata S Kansara gold medal અને Doctor C H Patel gold medal in કેમેસ્ટ્રીથી તેમજ પ્રમાણપત્ર રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડના વરદ હસ્તે સન્માનિત કરવામાં આવતા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા તેમજ સમગ્ર ડભોઈ મુસ્લિમ તેમજ મહેદવીયા તાઈ સમાજ અને ડભોઈનું ગૌરવ વધારતા ફાએજા વાડીવાલાને શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવવામાં આવ્યા હતા, જ્યારે કે વિદ્યાર્થીનીએ આગળ સફળતા માટે કેરિયર બનાવવા એકેડેમીનો અભ્યાસ કરવાનો વિચાર પ્રગટ કર્યો હતો.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાનો બોતેરમો પદવીદાન સમારંભ ચાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાયો હતો, જેમાં મુખ્ય અતિથિ Chief Justice of India Doctor D Y Chandrachud virtual હાજરી આપીને વિદ્યાર્થીઓને સંબોધન કર્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રી અ, ભૂપેન્દ્રભાઈ પટેલ, શિક્ષણ મંત્રી અને યુનિવર્સિટીના ચાન્સેલર રાજમાતા શુભાંગિની દેવી ગાયકવાડે વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપીને એનાયત ગોલ્ડ મેડલ એનાયત કર્યા હતા, જેમાં હું ડભોઈની વિદ્યાર્થીની ડબ- વાડીવાલા ફાયજા અબ્દુલભાઈને માસ્ટર ઓફ સાયન્સ ફિઝિકલ કેમેસ્ટ્રીમાં બે ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવી હતી, જે બદલ મને ગર્વ અને આનંદની લાગણી અનુભવાય છે. મારી આ સફળતાનો શ્રેય હું મારા માતા પિતા, મારા શિક્ષકો અને મારા બીજા વિદ્યાર્થી મિત્રો કે જેમણે પોતપોતાનું યોગદાન પાઠવ્યું છે, તેમનો આભાર વ્યક્ત કરું છું. અ, મેં મારી બેચલરની બેચલરનો અભ્યાસ Bachelor of Science in Chemistry પણ the Maharaja Sayajirao university of બરોડામાંથી કર્યું હતું, જેમાં મ- જેમાં પણ મારું ફર્સ્ટ ક્લાસ વિથ ડિસ્ટિંક્શન રહ્યું હતું. અ, મેં ધોરણ દસમાં પણ ડભોઈમાં સેન્ટર ફર્સ્ટ રહી હતી. ધોરણ બારમાં પણ ડભોઈમાં સેન્ટર થર્ડની સાથે અ, ગુજરાતના top one percent uni top one percent સ્ટુડન્ટ્સમાં આવતા મને ડીએસટી ઇન્સ્પાયર તરફથી સ્કોલરશીપ પણ આપવામાં આવી હતી. અ, આવી જ રીતે મારા માતા પિતાનો આગળ પણ આવી જ રીતે મારા માતા પિતાને ગર્વ આપવાનો પ્રયાસ કરતી રહીશ.